તો khyati hospital કાંડ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. khyati hospital કાંડ મામલે આરોગ્ય વિભાગની તપાસ. ખ્યાતિ હોસ્પિટલના કેસોની તપાસ કરાશે. છેલ્લા એક વર્ષ અને તેનાથી વધુ સમયના કેસની તપાસ કરવામાં આવશે. ઓપરેશનો અને તેની ફાઇલોની આરોગ્ય વિભાગ ચકાસણી કરશે. પીએમજે અંતર્ગત થતા ઓપરેશનોની પણ રેન્ડમ ચકાસણી કરાશે. રાજ્યભરમાં શંકાસ્પદ કેસો લાગે તો તેના પણ વિસ્તૃત રિપોર્ટ મંગાવાશે. કોઈ પણ હોસ્પિટલમાં ઓપરેશન વધુ થતા હશે તો તેની ડિટેલ પણ મંગાવાશે. વધુ તપાસ કરી રહ્યું છે હવે આરોગ્ય વિભાગ. જો આ કેસોમાં ગેરરીતિ સામે આવે છે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. તો વધુ માહિતી સાથે મારી સાથે સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચુક્યા છે. હિતલ, આરોગ્ય વિભાગ હવે કડક કાર્યવાહી કરશે. કઈ કઈ એવી હોસ્પિટલો છે કે જ્યાં ગેરરીતિ થતી હશે તેમને પકડવામાં આવશે, કેવી કાર્યવાહી થશે?
જી મિત્તલ, ચોક્કસ એવું કહી શકાય કે ખ્યાતિ હોસ્પિટલનો જે ઘટના બન્યો છે અને ઘટનાક્રમ પછી ક્યાંક ને ક્યાંક સમગ્ર મેડિકલ ક્ષેત્રને શંકાની નજરે જોવામાં આવે એ પ્રકારની સ્થિતિ નિર્માણ થયું છે. સ્વાભાવિક છે કે પીએમજેવાયના રૂપિયા કમાવા માટે હોસ્પિટલ દ્વારા જે પ્રકારનું આખું ઓપરેશન કરવામાં આવે છે એ ઓપરેશનો સામે જ હવે ક્યાંક ને ક્યાંક શંકાની સોય સેવવામાં આવી રહી છે. સ્વાભાવિક છે પીએમજેવાય દરમિયાન જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલે કામગીરી કરી છે એટલા માટે છેલ્લા એક વર્ષથી વધુ સમયનું જે ફાઇલો પીએમજેવાય અંતર્ગત ખ્યાતિ હોસ્પિટલે મૂકી હશે તેની ચકાસણી કરવાનો ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગે નિર્ણય કર્યો છે. આ સાથે જોવા જઈએ તો રાજ્યમાં અન્ય પીએમજેવાય હોસ્પિટલો છે તેની પણ ચકાસણી ક્યાંક ને ક્યાંક રેન્ડમલી કરવામાં આવશે એવી એક પ્રબળ સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે. આ ઉપરાંત જે હોસ્પિટલોમાં પીએમજેવાય અંતર્ગત વધારેમાં વધારે ઓપરેશનો થયા છે તો આ વધારે ઓપરેશનો કેમ થયા છે તેની ચકાસણી પણ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવશે. આ પ્રકારના આરોગ્ય વિભાગના સૂત્રો જણાવી રહ્યા છે. જે પ્રકારે આખી સમગ્ર ઘટના ખ્યાતિ હોસ્પિટલની સામે આવી છે અને આ ચકાસણી દરમિયાન ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો રાજ્યમાં અન્ય હોસ્પિટલો પણ આ પ્રકારે પીએમજેવાય યોજનાનો દુરુપયોગ કરતી હોવાની ઘટનાઓ સામે આવશે એવું આરોગ્ય વિભાગ પોતે માની રહી છે. જી.
બિલકુલ હિતલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો હવે આરોગ્ય વિભાગ સજ્જ થયું છે અને જે પણ એવી હોસ્પિટલો છે કે જ્યાં એક વર્ષથી વધુ સમયની પણ તપાસ કરવામાં આવશે, કેસોની તપાસ કરવામાં આવશે. khyati hospital કાંડ મામલે આ મોટા સમાચાર છે.